ચાલો તો સવાર સવારમાં ગરમા ગરમ ચા પીવી હોય તો આવી જાઓ. તો ચા ઉકળી ગઈ છે અને જુઓ ઝાકળ કાંઈ દેખાતું નથી. ફૂલ ઝાકળ આવ્યો છે તોય થોડોક તો હવે ઉડી ગયો, સામેના વેરહાઉસ કે કાંઈ દેખાતું નથી, એટલો જ ઝાકળ આવ્યો છે. અને અમારી બેન જો રેડી થાય છે સ્કૂલે જવા માટે, એક્ઝામ હાલે છે પહલને. અમારી બેન જો છે ને ગણિતનું પેપર તો હાવ વાંચ્યા વગર ભરી લીધું છે. હા પહલ, ધૂમ ઝાડા કરે તોય પૂરા માર્ક્સ આવવાના છે. હા હાલજી પમુ, તું કેમ બહાર ઉતરીશ? તને આવડે? ઉતર તો આઈથે બહાર. એમ એમ હોય કોઈ દી? હે હાલ હાલ હવે બહાર હાલ. મારે જો પથારીને બધું ભરાઈ ગયું. હાલ જો અમારે પમુ છે ને બહાર આવશે હો. ક્યાંથી પમુ બહાર આવતું? હમ કેમ બહાર આવતું? નથી આવડતું? કોણ બહાર કાઢે? હમ હાલ. એ ઘૂઘી છે ઘૂઘી, એ ઘૂઘી શરમાઈ ગઈ. આ છોકરો શરમાઈ ગયો. આવ કી ચાલો જામફળ ખાવા હોય તો આવી જાઓ. અમાર બેન જો ખાય છે જામફળ અને હું કંઈક બનાવું છું જો હવે. તો ચાલો આજે હે ને એક મારે નુસ્ખો ટ્રાય કરવાનો છે. માથામાં ખોડો થયો છે ડેન્ડ્રફ, એના માટેનો એલોવેરાનો અને મેથીનું પાણી ઉકાળી માથામાં એક કલાક રાખી અને પછી હેર વોશ કરવા છે. તો એના માટે મેં છે ને એલોવેરા, મેથી, મેથી દાણા જૂના છે એટલે થોડોક કલર આવો આવે અને થોડુંક એમાં આપણે ભૂકી નાખશું. તો ઉકાળો બધોય કરી લઈ. મેં થોડુંક એલોવેરા ઝાઝું લીધું છે ઘરનું, તો પછી હું મેથી દાણા કીધું બેન અને ભૂકી, અને પછી આ બધું ઉકળી જાય ને એટલે સ્પ્રેની બોટલમાં ભરી અને પછી માથામાં લગાવી લેશું. જો તો ઉકાળો થઈ ગયો અને બોટલ નાની જ હતી એટલે આમાં ભરી લીધો. ભૂકી થોડીક વધી ગઈ છે એટલે આવો કલર થયો. ફેન્સી કે મમ્મી કે જીરું મીઠું નાખ્યા વગર જ પી જઈશ, પીવાનો નથી ઉકાળો. જો તો બેયને રેડી કર્યા છે હવે અને જામફળ દીધું છે. કે તો પમુ આવો આવો જામફળ ખાવા કે જામફળ. પછી જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ શ્રીજી બાવા કે તો હે શ્રીનાથજી બાવા, હે શ્રીજી બાવા કે તો ખાવામાં જીવ છે.
બાબા.
હાય, જય શ્રી કૃષ્ણ, હે શ્રીજી બાવા કે તો
બાબા.
હે શ્રીજી બાવા.
બાબા.
પૂજન, ઓલું લાઈક કરવાનું કેમ કહેવાનું હોય? લાઈક કરો કે તો કેમ કે તો પૂજન લાઈક કરો કે તો. જો તો બધું હવે મેથી ને એલોવેરા નાખ્યું હતું અને હવે હેર વોશ કરી લીધા, કલાક દોઢ કલાક જેવું રાખ્યું અને હવે પરમ પૂજનને રેડી કર્યા ને ત્યાં સુધી રાખ્યું ને પછી બેને નવડાવીને અને મેં હેર વોશ કરીને ફ્રેશ થઈ ગયા. કાપમું હાલો ખાવા કે જામફળ થોડું થોડું ખાજો હો. હમણાં તો ત્રણ ફ્રૂટ આવે છે બગીચામાંથી તાજે તાજા. ડ્રેગન ફ્રૂટ ખાધા હમણાં અને સીતાફળ પાકે છે, જામફળ તે છોકરાઓને ને એ તારે અમારે મજા, અમે ખાઈ ભેગા ભેગા, છોકરા ખાઈને પછી અમે ખાઈ. કાપમ પૂછું બે આવે. હા, હે શ્રીજી બાવા. અર ખાતા ખાતા નો બોલાય, ઉધરસ આવી. પૂજન હાથ ફેરવી દે ભાઈને વાહામાં, ભાઈને વાહામાં હાથ ફેરવી દે હો, ભાઈને હાથ ફેરવી દેજે હો. એ ધીમે ધીમે હોય, એટલે આ તો ધબો મારી લીધો. એટલું બધું હોય, હાથ ધીમે ધીમે જામ હોય, આમ હોય. હા, ઉધરસ આવી હોય ને એટલે બસ. જોજી કેવો ડાયો દીકરો છે ભાઈ, એમ જ કહેવાનું હોય હો.
બાય.
હા,
મે.
જો હવે ચા બને છે.
મે.
ભાઈ ચમી હું એ દે તારે કેટલીમાં પીવાનો હો. ડાયરેક્ટ કેટલી ન હોય, કપમાં નાખીને હોય. કપ ક્યાં?
આયુ.
ઈ તો ચા બનાવવાનું. રકાબી નથી મળી, નહીં ગોતવી જો,
ચાર રકાબી હે એની પાસે ચાર.
ગોતવી પડે.
આપણા પાછળ પડ્યું, ચાર રકાબી લઈને રમતા હતા, ચાર ચાર.
આ ગઈ, આ લ્યો, હાલો બસ સીધો બાઉલમાંથી રકાબીમાં. ઓ ભાઈ
આપણે એમ જ કરીશું ને, આપણે ક્યાં લાડો પાડી આવે.
ચા બનાવે પીવે.
બાબા.
ચા કેમ પીવાનો હોય પરમ?
બાબુજી, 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 બાબુજી.
બાપુજી એમ પીવે. ઓર મારી એને પકડતા આવડે. સામ તો જો
અવાજ જો આવે જો.
પરમ તો જો સટું લે. કેમ ચા પીવાની હોય?
બીજું કોણ એમ કે?
Ah.
હે?
Wa wa wa.
બીજું કોણ ચા પીવે?
એમ કોણ ચા પીએ?
Babaji.
હે?
બાપુજી પીએ. બીજું કોણ પીએ?
બીજું કોણ એમ ચા પીએ?
Papa.
કોણ?
Kawa papa.
પપ્પા.
Ayo papa ka babaji. Ba ai bida.
હા, યમ્મી યમ્મી.
આમ શું છે પમુ?
બસ બસ બસ.
પમુ,
આલા હવે તું પી.
આમ શું છે?
બસ બસ બસ. કેટલીક ડીશું પાઈશ તું?
Bida.
ના, હવે નથી પીવો.
રોટલો ચડે ને વસ્તુ મૂકી દે.
હાલો તો જો પોતાના દંડેથી રમાણું અને ધબધબાટી ઉપડી. આ બેયને જોતા હતા છે તો બે, પણ બેને બે જોતા હતા, એટલે હવે ગાય રમાડવા, ગાય પાસે રમાડવા લઈ જવાનું.
Ada bye.
હાલ ભાઈ, કે હાથ પકડી લ્યો.
Bida.
નહીં, બીજા ચપ્પલ ભાઈએ પહેર્યા એવા. એક કરે એવું જ બીજાને કરવું હોય.
Abutu.
બીચા કરતા આવડે છે તો.
Ambai.
બીચા કેમ કરાય? ભાઈ એમ પડ્યો તો એમ બીચા. હા, એલા બીચા. અને કીટા કેમ કરાય?
Gigi.
Kitty. હાથ પકડી લ્યો. હાલો દીદી એમ કરે.
Gigi.
હા, હાથ પકડી. હવે રમવા આવ્યા છે અને ખવડાવે છે બે.
Ale. Do.
કેમ ખવડાવાય?
Gai.
હા હા હા
Do gai. Do gai.
હમ નાનો બધો કેવો છે
Nana mother.
એ? કેમ માથું હલાવે છે?
Hmm.
ખવડાવો એને, ખાઈ લે કે.
Ale.
જો મંદિરમાં લઈ આવ્યા બે મને, ઘરમાં નથી ગયા. હાલો દર્શન કરી લ્યો માતાજીના. જય માતાજી કયો તો,
Tabadeni.
જય માતાજી.
Tati tati.
દર્શન કરી લ્યો. હે માં કયો તો.
Lima, papa. Lima, lima.
આરતી લઈ લેજો હો.
Hmm. Hmm. Dawa.
તો જો અમારા માતાજીના દર્શન કરાવું તમને.
Tano.
ખોડિયારમાંનું
Tano.
ખોડિયારમાંનું મંદિર છે.
Tano. Tano. Tano.
ચાનો કરી લે તો ભભૂતિનો ચાંદલો કરવો છે.
Gigi.
ભાઈને કર દે, ચાંદલો કરી દે. શું બસ. હે માં માતાજી,
પછી એમાં
હાજા નરવા રાખજો.
આમાં.
હાલો હવે થઈ ગયો હોય ચાંદલો. હાલો હવે દર્શન કર્યા બેયે અને હવે એને ઘરે આવવું છે. હાલો ચાલો તો ચા પાણી પીધા અને પૂજનભાઈ હિંચકે છે અને કીતુબેન કપડાં સકેલે છે. અને હવે ચપ્પલના ને આ બધા કેરેટ ભર્યા છે ને ધોયા છે, શૂઝ ને બધું ગોઠવવાનું છે બાકી. અને કીતુબેને બધું ઢારિયા ને એવું બપોર વચારે સાફ કરી નાખ્યું, તો થોડા ઘણા કામ છે એ પતાવી દઈ તા હાંજ પડી જઈ. જો બે કેરેટ ભર્યા હતા ને ધોઈ ધોઈને અને તપવી તપવીને અને આમાં મૂકી દીધા હતા. તો હવે બધા એના શૂઝ ને જે નવા છે ને એક એક પ્લાસ્ટિકના જબલામાં નાખીને હમણાં હરખા પાછા કેરેટ ગોઠવવાના છે. અને આ બધા ઝાડવાને એવું રાખીને પણ આ નીંદવું ને બધું ચોખ્ખું કરવું ને પહલ કીતુબેન કે બપોર વચારે કે ભેગી ભેગી કરાવતી હતી, તો નીચે નીચેથી બધુંય ચોખ્ખું કરી નાખ્યું નીંદીને. અને આ બધા ઢારિયામાં પહેલાં મારી ભેંસ હતી અહીં રાખતા, પણ કીતુબેને બધુંય વારીને અને વધારાની વસ્તુ એકબીજામાં ગોઠવી દીધી, આ માલ ભરવાનું. અને જો એને વારીને અને ચોખ્ખું કરી નાખ્યું અને આ બધુંય નીંદીને ઝાડવા નીચે એ ચોખ્ખું કરી નાખ્યું બગીચો. થોડાક દી થોડાક દી નીંદવું પડે આમાં. અને ડ્રેગન ફ્રૂટમાં હજી ફાલ આવ્યો પાછો. જો બે ચાર બે ચાર બે ચાર એમ થાય કે હવે આ છેલ્લો ફાલ છે, હવે નહીં થાય. તા વળી બે ચાર આવે પાછા, વરસાદ આવ્યો ને એમ થાય કે હવે આ છેલ્લો ફાલ છે, હવે નહીં થાય. તા વળી બે ચાર બહુ ખાધા ડ્રેગન ફ્રૂટ હો, મીઠાઈ એવા. હવે તો જેમ શિયાળો આવતો જાય ને એમ દી હાવ ટૂંકો આવતો જાહે. બસ રોંઢાનો ખાલી ચા પાણી પીને કપડાં હકેલીને એવું કરીને તા તો રસોઈનો ટાઈમ થઈ જાય ને દી આથમી જાય. તો હાલો હવે કામ ફટાફટ પતાવી દઈ. જો બેન આવ્યા સ્કૂલેથી અને ત્યાં ગોયણી જમવા ગઈ હતી તો ત્યાંથી એને ગિફ્ટ આવી છે, ચોકલેટ સેલિબ્રેશન, કેડબરી સેલિબ્રેશન ગિફ્ટમાં આવ્યું છે. જો કેટલી ચોકલેટ આવી છે. મારા ફીસુને તો પણ ખાવામાં ધીમે ધીમે ખાવી જોઈએ કા શરદી થઈ જાય. જોવો તો આવી ગિફ્ટ આવી છે. જો સીતાફળમાંથી બે બેનું બાંધી પડ્યું. આ જોતું તું બેનને મોટું, બેન વહી ગયા તા રિહાઈન. ચાલો ખાવા હોય તો આવી જાઓ, નાસ્તો થાય છે સીતાફળનો.
વયા જાવ ઓસરીમાં.
તો હું હવે કરાવું છું ફેન્સીને હોમવર્ક. રસોઈ બની ગઈ. ફેન્સીએ કંઈક એની ટેસ્ટ ભરી છે.
પેલાનું તો દેખાય તો બીજાનું.
આ તો બીજાનું પેપર ભરાયું છે મેડમ એની પાસે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
માર્ક્સ પૂરા આવ્યા છે બેનને, બધું સાચું પડ્યું છે.